કડી સર્વ વિદ્યાલયમાં વિના મૂલ્યે કાયરોપ્રેક્ટિક કેમ્પ યુએસએની લાઈફ કાયરોપ્રેક્ટિક કોલેજના સહયોગથી આયોજન કરવામાં આવ્યું. કડી શહેર એક શૈક્ષણિક નગરી તરીકે સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે, તેમજ સર્વ વિદ્યાલય કેમ્પસ કડીમાં અને ગાંધીનગરમાં હજારો સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. સંસ્થા દ્વારા સેવાકીય કાર્યક્રમોનું આયોજન અવારનવાર કરવામાં આવે છે, જેમાં ત્રિદિવસીય કાયરોપ્રેક્ટિક સારવાર કેમ્પનું વિના મૂલ્યે આયોજન કરવામાં આવેલું છે. કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ અને કડી સર્વ વિશ્વવિદ્યાલય સંચાલિત ગાંધીનગર સિવિલ હોસ્પિટલ કેમ્પસ સ્થિત સીએમ પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીમાં અમેરિકાના વેસ્ટ સાન ફ્રાન્સિસ્કોની લાઈફ કાયરોપ્રેક્ટિક કોલેજ અને સર્વ વિદ્યાલય સંસ્થાના ચેરમેન વલ્લભભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સૌપ્રથમ વખત કડીમાં 23થી 25 સપ્ટેમ્બર દરમિયાન નિઃશુલ્ક કાયરોપ્રેક્ટિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ડોક્ટર સ્કોટ સાથે 12 જેટલા અમેરિકી કાયરોપ્રેક્ટર દ્વારા સેવા આપવામાં આવી રહી છે. સંસ્થા દ્વારા અગાઉ ગાંધીનગર ખાતે છેલ્લા 5 વર્ષમાં સાત જેટલા કેમ્પમાં હજારોથી વધારે વ્યક્તિઓએ વિનામૂલ્યે લાભ લીધો છે. સંસ્થાની સીએમ પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના ફેકલ્ટી ડોક્ટર કે વૈત્યાનદાને અને ડોક્ટર પાર્થ ત્રિવેદી અમેરિકા ખાતેની કોલેજમાં કાયરોપ્રેક્ટરની ટ્રેનિંગ લઈ આ સારવાર કેમ્પમાં જોડાયા છે. સર્વ વિદ્યાલય કેમ્પસ કડી ખાતે સૌ પ્રથમવાર નિઃશુલ્ક કાયરોપ્રેક્ટિક સારવાર કેમ્પનું સંસ્થા દ્વારા કરવામાં આવેલું છે, જેમાં કમર, પીઠ અને ગરદન વગેરેનું નિદાન અને સારવાર વિના મૂલ્યે કાયરોપ્રેક્ટિકથી કરવામાં આવે છે. 23 સપ્ટેમ્બરના રોજ સવારે કેમ્પસમાં આવેલ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે વિના મૂલ્યે સારવાર કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના ચેરમેન વલ્લભભાઈ પટેલ સહિતના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનો અને સંસ્થાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
સર્વવિદ્યાલય કેળવણી મંડળ કડી અને કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા આયોજિત આજનો આ કાયરોપ્રેક્ટિક કેમ્પ જે છે, આમ તો ઘણા વર્ષોથી સંસ્થા શિક્ષણની સાથે સમાજની વિવિધ સેવાઓ કરવાનું ભગીરથ કામ કરતી આવેલી છે. જ્યાં સુધી કાયરોપ્રેક્ટિક કેમ્પને સંલગ્ન છે ત્યાં સુધી આ છેલ્લા 3 વર્ષની અંદર સંસ્થા દ્વારા ભારતની અંદર માત્ર ને માત્ર ગાંધીનગર અને કડીની અંદર 20,000થી પણ વધારે લોકોને આ કાયરોપ્રેક્ટિક ટ્રીટમેન્ટની લાભ આપેલો છે.
વિશ્વની નહીં પરંતુ અમેરિકાની નહીં પરંતુ વિશ્વની સુવિખ્યાત LCCW કોલેજના ડૉક્ટરો દર વર્ષે ભારતમાં ગાંધીનગર ખાતે સર્વવિદ્યાલય કેળવણી મંડળના નર્સિંગ કેમ્પસ અને ફિઝિયોથેરાપી કેમ્પસની અંદર વર્ષે ત્રણેક આવી રીતના કેમ્પ કરતા હોય છે. ચાલુ વર્ષે આ કેમ્પ કડી ખાતે, એટલે કે સર્વવિદ્યાલય કેળવણી મંડળનો મુખ્ય કેમ્પસ જે આવેલું છે ત્યાં રાખવામાં આવેલો છે. લગભગ 1200થી વધારે લોકોએ આ કેમ્પની અંદર રજિસ્ટ્રેશન કરાવેલું છે અને 3 દિવસ દરમિયાન અમેરિકાના 17 જેટલા ડૉક્ટરો દ્વારા અહીંયા કડી શહેરના, આજુબાજુના તાલુકાના અને જિલ્લાભરની અંદરથી આવેલા તમામ લોકોને આનો લાભ આપવામાં આવશે. સર્વવિદ્યાલય કેળવણી મંડળ હંમેશા 104 વર્ષથી શિક્ષણની સાથે સંસ્થા વિવિધ ક્ષેત્રની અંદર, જેમ કે કોરોના વખતે પણ સંસ્થાએ સમાજના વિવિધ લોકોને જરૂરી તમામ સામગ્રી અને સંસ્થાના તમામ પરિસરો સરકાર માટે ઉપલબ્ધ કરાવેલા હતા. આવી જ રીતે સંસ્થા જ્યારે એક આવા સેવાકીય કામની અંદર હોય ત્યારે લોકો તરફથી ખૂબ જ સહકાર મળેલ છે. કડી અને આજુબાજુના લોકો આ કેમ્પની અંદર ઉત્સાહભેર ભાગ લીધેલો છે અને હું આશા રાખું છું કે એમને જે કંઈ પણ ગરદનની તકલીફ હોય, મણકાની તકલીફ હોય, ઘૂંટણની તકલીફ હોય, આવી તમામ તકલીફો કોઈ પણ જાતની દવા વગર માત્ર ને માત્ર શારીરિક રીતે એમના એક નર્વ સિસ્ટમને થ્રુ કરી અને અમેરિકાના ડૉક્ટરો દ્વારા આપવામાં આવે છે. આવનારા 3 દિવસ સુધી આ કેમ્પ કડીની અંદર ચાલુ રહેશે અને ભવિષ્યની અંદર પણ દર 6 મહિને કડીની અંદર આ પ્રકારનો કેમ્પ સંસ્થા દ્વારા રાખવામાં આવનાર છે.
અહેવાલ ધવલ ગજ્જર, Lokarpan.